કે ચેલા પંચાયત દ્વારા જે આખી વાસ્મો યોજના બેસાડેલ છે ચેલા ટુમાં, તે પણ એ લોકો ગૌચરમાં બેસાડેલ છે. ત્રેવીસનું મારું લેન્ડ ગ્રેબિંગ કરેલ છે, જે પંચાયતના સભ્ય, તો એ સભ્ય ખુદ દબાણમાં છે, તો મારું લેન્ડ ગ્રેબિંગ કરેલ છે. એને અઢાર ઓરડીઓ છે, સોળ ઓરડીઓ છે, મોટું બાંધકામ કરેલ છે, છતાં મારા લેન્ડ ગ્રેબિંગનો આ સરકાર તંત્ર દ્વારા કોઈ નિકાલ નથી કર્યો. મારો
તમે કઈ કઈ જગ્યાએ અરજીઓ કરેલી હશે?
તમામ બધી મેં કલેક્ટરમાં અરજી કરેલ છે, મુખ્યમંત્રીમાં મારી અરજી કરેલ છે, પ્રાંતમાં અરજી દીધેલી છે કે ડીઆરડી અમને માપણી કરી દે, ડીઆરડી માપણી કરી દે. તો આ તંત્રને એટલી ખબર, ડીઆરડી ચાર વર્ષ ત્યાં શું કરે છે? આજ બે હજાર પચીસ થઈ ગયું, ત્યાં સુધી તંત્રનો મને કોઈ જાતનો કંઈ ફરક પડતો કરી કરી કરવામાં આવેલ નથી કોઈ વસ્તુ.
નમસ્કાર મિત્રો, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. મિત્રો, તમે જોતા જ હશો કે હાલના સમયમાં જે gujarat સરકાર દ્વારા જે ગૌચરની જમીનો છે, સરકારી જમીનો છે, તેમાંથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જે જગ્યાએ દબાણો છે, જે ખરાબાઓ છે કે જે સરકારી જગ્યાઓ છે, ત્યાં જે પણ દબાણ થયેલું છે તે હટાવવામાં આવી રહ્યું છે. ત્યારે જે Jamnagarની નજીક આવેલું ચેલા ટુ ગામનો બનાવ છે, જે ત્યાંની વાત છે, આ ત્યાં રોડ ઉપર જે દુકાનો ખડકી દેવામાં આવેલી છે, જે મકાનો ખડકી દેવામાં આવેલા છે, વીસ વીસ પચીસ પચીસ ઓયડીઓ બનાવેલી છે, જ્યાં બાજુમાં જ દરેડની જીઆઈડીસી આવેલી છે, ત્યાં પરપ્રાંતીય લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે, તો એ લોકોને તે ભાડે આપવામાં આવે છે. જો કે એ જગ્યા ગૌચરની જગ્યા છે એવું પુંજાભાઈ ફફલનું કહેવાનું છે. તો જાણીએ શું છે સમગ્ર ઘટના પુંજાભાઈ ફફલ સાથે. જય પુંજાભાઈ.
મિત્રો, મારું નામ પુંજાભાઈ જીવણભાઈ ફફલ, ગામ ચેલા. તો મારા ગામ ચેલા એક ને ચેલા બે વિસ્તાર છે. તો ચેલા બેની અંદર અમારું ગૌચર છે ચેલા ગામનું, જે સાતસો ત્રેવીસ નંબર છે, એની અંદર બહુ મોટા પાયે દબાણો થયેલા છે. તેમાં દુકાનો બનાવીને ભાડે આપે છે, ઓરડીઓ બનાવીને ભાડે આપેલ છે તંત્ર દ્વારા, બરાબર. અને આ માણસો એટલા ભૂમાફિયાઓ દબાણ કરેલ છે કે કોઈ સીમા વિનાનું. અને જેટલી જેટલી મેં અરજી કરેલ છે, બે હજાર એકવીસથી હું લડત ચાલુ છે, બરાબર, બે હજાર એકવીસથી હું લડું છું, છતાંય આટલી અરજી કરવી મારી કરેલ છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેતા લેવામાં આવતું નથી, બરાબર. અને આજ દી સુધી જે તે એ લોકોએ મને લેટર દ્વારા એક જ લેટરમાં લખેલ છે કે ડીઆરડી અમને માપણી કરી દે, ડીઆરડી માપણી કરી દે. તો આ તંત્રને એટલી ખબર, ડીઆરડી ચાર વર્ષ ત્યાં શું કરે છે? આજ બે હજાર પચીસ થઈ ગયું, ત્યાં સુધી તંત્રનો મને કોઈ જાતનો કંઈ ફરક પડતો કરી કરી કરવામાં આવેલ નથી કોઈ વસ્તુ. અને બીજો મુદ્દો કે કે ચેલા પંચાયત દ્વારા જે આખી વાસ્મો યોજના બેસાડેલ છે ચેલા ટુમાં, તે પણ એ લોકો ગૌચરમાં બેસાડેલ છે. રોડના કાંઠા ઉપર તમે જુઓ, મોટા પાયા દુકાનો કોમ્પ્લેક્સ ખડકીને બેઠા છે.
તો અમારે ચેલા ગામમાં એટલું દબાણ છે ગૌચરનું. અને મેં પચીસ એક બે હજાર ચોવીસનું મારું લેન્ડ ગ્રેબિંગ કરેલ છે, જે પંચાયતના સભ્ય છે, તો એ સભ્ય ખુદ દબાણમાં છે, તો મારું લેન્ડ ગ્રેબિંગ કરેલ છે. એને અઢાર ઓરડીઓ છે, સોળ ઓરડીઓ છે, મોટું બાંધકામ કરેલ છે, છતાં મારા લેન્ડ ગ્રેબિંગનો આ સરકાર તંત્ર દ્વારા કોઈ નિકાલ નથી કર્યો મારું.
અચ્છા, જે ગ્રામ પંચાયતના જે સભ્ય છે, જે હાલના સભ્ય છે, એમના પોતાનું પણ ત્યાં ગૌચરની જમીન પર દબાણ છે.
સભ્ય હાલના સભ્ય ચાલુ છે, ગૌચરની જગ્યામાં દબાણ છે, બરાબર.
અચ્છા
તેની અરજી પર મારે સાથે રાખેલ છે. આ મારું લેન્ડ ગ્રેબિંગ કરેલ છે પચીસ બે હજાર ચૌદનું,
અચ્છા, તમે કેટલા સમયથી આ અરજી કરો છો?
બે હજાર એકથી આપણે બે હજાર એકવીસથી.
અચ્છા, અને તમે કઈ કઈ જગ્યાએ અરજીઓ કરેલી હશે?
હમ તમામ બધી મેં કલેક્ટરમાં અરજી કરેલ છે, મુખ્યમંત્રીમાં મારી અરજી કરેલ છે, પ્રાંતમાં અરજી દીધેલી છે, બરાબર. પછી બધી જગ્યાએ મારી અરજી દીધેલી છે, બરાબર. સ્વાગત ફરિયાદમાં પણ મેં કેટલી ફેરે દીધી છે, છ થી સાત ફેરે મેં સ્વાગત મુખ્યમંત્રી ફરિયાદ નિવારણમાં આપેલ છે, પણ આ લોકો મારો ઉકેલ લઈ શકતા નથી. શું કારણથી તમે ભાઈ નથી લેતા?
તો આની પહેલાં ક્યારેય એ વિસ્તારની આસપાસ કોઈ જગ્યાએ ડિમોલેશન થયું, કોઈ એવું દબાણ દૂર કર્યું કોઈ જગ્યા પર?
હા, એમાં હમણાં જ જે હાલની તારીખમાં જે એક હતા એ આપણે ભાવિનભાઈનું, જે લોકોની કેબિન હતી, કેબિનમાં તો એ ચેલા પંચાયત દ્વારા હમ એને ડિમોશન કરવામાં આવેલ છે. એની નોટિસ અને નોટિસ બજાવેલ છે, એનો કાગળ પણ મારી સાથે છે. તો એ એક જ કેબિન ટાર્ગેટ બનાવતા હોય તો આ બધું જે દબાણ થતું હોય તો એમાં કેમ નથી કરતા લોકો? શું કામ
અચ્છા, બીજી જે દુકાનો રોડ ઉપર છે કે જે દબાણ છે એ કોઈ હટાવવામાં નથી આવતું, માત્ર એક જ દુકાન હટાવેલી છે.
નથી આવતું? કોઈ નથી હટાવતું. માત્ર એક જ દુકાન ટાર્ગેટ કરવામાં આવેલ છે.
અચ્છા,
હમ તો હવે મારું કહેવાનું છે કે ભાઈ તંત્ર તમે શું કામ નથી કરતા? શું કારણથી તમે દબાવજો?
તો તમને શું લાગે છે આમાં તંત્રમાં કઈ જગ્યાએ અટકતું હશે? શું તમને ઉપલી અધિકારી જેવી રીતે કે કોઈ આપણે મુખ્યમંત્રી છે કે?
ઉપલી જે મુખ્યમંત્રીએ જે મને લેટર આવેલો મુખ્યમંત્રી કાર્યાલયમાંથી, તો મને એમ થયું કે આ લોકો હવે કાર્યવાહી કરશે, છતાં આ લોકો કાર્યવાહી કંઈ નથી.
હમ અચ્છા.
કલેક્ટરમાંથી એક લેટર આવેલ, બરાબર. એ બધા તાલુકા જિલ્લા અને રેવન્યુનું કામ કરવાનું, પણ રેવન્યુ કોઈ જાતનું કામ કરતી નથી અને બધી સત્તા કલેક્ટરને સોંપેલી છે સરકારે, બરાબર. બે હજાર ચોવીસમાં બે હજાર બાવીસમાં જે જાહેરનામું સરકારે બહાર પાડ્યું છે એમાં ચોખ્ખું લખેલું છે કે તમામ જવાબદારી કલેક્ટરની હોય છે, અમારા કલેક્ટર સાહેબની હોય છે, બરાબર.
હમ હા.
તો કલેક્ટર સાહેબ કેમ આ લોકો નીચલા અધિકારીમાં તમે એક્શન નથી લેતા, શું કારણથી?
અને બીજી કેટલીક એવી એવા સ્થળો કે કેવી એવી જગ્યા હશે જેમાં કોઈ સરકારી બાંધકામ થયું હોય કે એમાં બીજું વધારાનું કોઈ એવું બાંધકામ કે કોઈ એવી યોજનાઓ નાખેલી એવું ખરું કંઈ?
હમ તે મેં કીધું આખી યોજના આ લોકોએ ગૌચરમાં જ બેસાડી છે, આખો પાણીનો ટેન્ક બેંક બધું ગૌચરમાં જ છે.
અચ્છા, એક વાસ્મો યોજના છે એ એક બેસાડેલી, એનાથી વધારે કંઈ?
હા, એનાથી વધારે બીજું નંબર અમારે એક પાણી પુરવઠાની જગ્યા આપેલી છે પંચાયતે, એ પણ ગૌચરની જગ્યા હતી. જે પીટીસી કોલેજ બનેલી છે એ પણ અમારી ગૌચરની જગ્યા, પણ જે તે વખતે સરકારને જરૂર હતી તો પંચાયત આપેલ હોય, પણ તેનું સામે અમને ક્યાંય ફાળવેલ નથી,
બરોબર છે. સામે પાછી એટલી જગ્યા ક્યાંય ફાળવેલી નથી.
ગૌચર ફાળવેલ નથી. તો હવે અમારું ગૌચર કાંઈ રહ્યું નથી, તો ગામની ગાયો અમારી જશે ક્યાં? આ લોકો બધું દબાણ કરતા જાય છે અને વેચતા જાય છે. એ લોકો બસ ઊભા ઉભળા સોદા એમને એમ સોદો કરી નાખે કે આટલા લાખ રૂપિયા તને આટલી જગ્યા દઉં છું, લઈ લે. એ રીતે કોઈ કાગળિયા બાગળિયા કોઈને લેવાવાળો કોઈકને પૂછતું નથી કે આ ગૌચર છે કે શું છે.
તો હાલમાં જે લોકોએ જે ઓયડીઓ બનાવેલી છે, તમે કહો છો કે જે પચીસ પચીસ ત્રીસ ત્રીસ ઓયડીઓ બનાવેલી છે, તો એમાં જે પરપ્રાંતીય લોકો રહે છે, તો તમને એ બાબતનો કંઈ ખ્યાલ હશે કે એ લોકોના વેરિફિકેશન થાય છે કે નથી થતા? આ લોકો શું ડોક્યુમેન્ટ રજૂ કરતા હશે કંઈ?
ના, એવું તો આપણે કોઈ દી ખબર ના પડે કે શું એ લોકોનું હોય ડોક્યુમેન્ટનું, એમાં તો બહુ અમારે ધ્યાન ના હોય. આપણે તો આપણે તો એક જ વસ્તુ છે, આ લોકો બનાવેલું છે બાંધકામ, તમે તંત્ર ચેક કરો, તપાસ કરો. હું તો એમ કહું જાતે તપાસ નહીં જ કરો, ચાલત તમે જુઓ કેવી છે.
તો હાલમાં તમે જે આટલી અરજીઓ કરી છે, તમે આટલી રજૂઆતો કરી છે, તમે ધરણા પણ કર્યા છે, તો હાલ તમારી હવે સરકાર પાસે શું અપેક્ષા છે?
હું સરકારને એટલું કહું છું કે ભાઈ મારે ગૌચરની જગ્યા છે, આજ બધી જગ્યાએ બધી રાજ્યમાં ટોટલ જગ્યાએ ગૌચર ખાલી થતું હોય તો તમે અમારા ગામનું ગૌચર ખાલી કરો. અમારી ગાયો ક્યાં જશે? હલો, અમારે તો ઠીક ગાયો ગામની છે, પણ આજુબાજુમાં જે ગાયો હશે એ ગાયો જશે ક્યાં? એનું શું? આમ તો બધી સરકાર ગાયો માટે દુનિયાનું કરો છો, સરકાર દ્વારા ઘણી યોજનાઓ કરો છો, તો એને જે ખાવાની જે મોલ ઉગે ખાવાનું એના માટે આ લોકોએ ભૂમાફિયા દબાણ કરીને બેઠા, એના પાસે જગ્યા નથી.
એમના માટે જગ્યા જ નથી.
આ લોકો દબાણ કરી કરીને જેમ જેમ દબાણ વધતું જ જાય છે.
તો મિત્રો, આ હતા આપણે પુંજાભાઈ ફફલ, જેમનું કહેવાનું છે કે જે ગૌચરની જગ્યામાં દબાણ કર્યું છે એ જગ્યા આખી ઉપર બાંધકામ કરી દેવામાં આવ્યું છે. ચેલા ટુ પાસે, ગામ પાસે હાલમાં કોઈ ગૌચર જેવી જગ્યા કંઈ બચી નથી. તો જે ગાયું છે, જે પશુધન છે, એ ક્યાં જશે? એ એમના ખોરાકનું શું? એ કઈ જગ્યાએ ટૂંકમાં એ ગૌચરમાં એ ગાયો ચરવા જશે તો ક્યાં જશે, જ્યારે ગૌચરની જગ્યા જ નહીં વધે? તો મિત્રો, આપનું શું માનવું છે આના પર કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય સનાતન, જય હિન્દ.